અષાઢી બીજના પવિત્ર દિવસે મહેસાણા નગરીમાં ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રા નીકળી. આ રથયાત્રા ઇસ્કોન મંદિર નુગર બાયપાસ સર્કલથી નીકળીને મોઢેરા રોડ, બી.કે. રોડ, 5 લીમડી, તોરણવાળી માતા ચોક સહિત મહેસાણા નગરી માંગ વિવિધ માર્ગો માંગ ભગવાન જગન્નાથજી, બલરામજી અને બેન સુભદ્રા રથ માંગ બેસી નગરચર્યા નીકળ્યા હતા. આ રથયાત્રા જવા માટે મહેસાણા શહેર તેમજ આજુબાજુ માંગથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉપટ્યા હતા. ભગવાનના દર્શન કરીશું ધન્ય અનુભવ્યા હતા. આ રથયાત્રામાં ટ્રેક્ટરો, ટ્રકો, વિવિધ વેશભૂષા માંગ ખૂબ વિવિધ મહાભારત, રામાયણ સહિત વેશભૂષા પાત્ર સાથે અંકુશનું કેન્દ્ર બન્યો હતો, જેમાં પ્રસાદી આપીને આ રથયાત્રામાં સાસ અને બુંદી અને કેન્ડી જેવા પ્રસાદને લઈને ભક્તોએ આશીર્વાદ લીધા હતા. વિશેષ રિપોર્ટર ભાવિનીબેન બ્રહ્મભટ્ટ, મહેસાણા, મહેસાણાથી.